હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજનો દિવસ છે સોમવાર, મહાદેવનો વાર છે, તો અમે જઈ રહ્યા છે મંદિરે. મમ્મીને ભાઈ વહેલા જઈ એવા, અમે ને કાકી હવે જઈ રહ્યા છે. તો બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો બ્લોગની શરૂઆત આપણે મહાદેવથી કરીશું. તો ચાલો તમને પણ દર્શન કરાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આ બધા બાજે સવાર સવાર કે કોક દી ઘરે આવી એમાં બાજે આવવું જોઈએ ને. અમે તો રોજ આવી, તમે કોક દી હાલો.
એમ કે હાલો હાલો જાય એમ કે બે નથી દેતા ભાઈ આ.
તો હાલો અમે જાય છીએ મંદિર.
જો કેમ કરે છે જો, ચાય નથી પાતા.
જો આ નથી કયો તો?
એ બોલવા દે.
હા બોલો.
એને કે ચાય નથી પાતા ગાય છે ને કયો.
ચા નથી પાતા એમ કહે છે.
ઓલો હમણાં ભાઈ હવે ગાય દોવાના તે ચાય ના પાવાનું હોય.
તો જોઈ શકો છો અમે જઈ રહ્યા બધા મંદિરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને થોડીક વાર બેસી પછી જાય.
હાલો, બેહી ગયા હવે, હાલો.
ગારા છે તો ચપ્પલ પહેરાય એવું નથી.
મેં નથી પહેર્યું ભાઈ.
હે?
હવારે પડત કરી એમ.
તમારે હા હું વયા ગયા?
પડત નહીં.
કોણ?
ભાઈ આ છે લાગ્યું નહીં બસી ગયું.
હા હા, ગત કે ગઈ ગઈ.
ઓડવાનો રિવાજ કેમ થાય છે
હા કીએ છે, આપણે ખબર એવી પડી છે કે ભાઈ ગઈ. હા, ગાંઠરના ચંપલ હોત તો સારું નહીં. જ્યાં સુધી ગારો છે મારા મમ્મી પછી રોડે નહીં. જો કોક આમાં ભંગાઈ જાય હો, સાચી વાત છે.
ફરીમાં એવા લક્ષણ એવા લક્ષણ તો જો.
તહેવારના
આ તહેવાર જ અમે એના કરતા ગારો સારો એમ થાય કે ગારો પણ ઘરમાં પગલા થાય તો ઈ છે.
અહીંયા કેવું અસર લીલું લીલું ખડ ને આવે છે. તો અમે જઈ રહ્યા છે મંદિરે. જો અત્યારે અસલ વિડીયો આવે અહીંયા બહાર ખુલ્લા. જો તો અમે મંદિરે હાલીને જાય છીએ, બ્લોગમાં બન્યા રહેજો.
જોઈ લે, શનિ આજે સોમવાર છે ને, કેવડા મોડા જાય છે.
સવારની નિશાળ.
શ્રાવણ સોમવાર છે, વહેલું જવાનું છે. અમારા 7:45 વાગે ગયા છે.
ફ્રેન્ડ, અહીંયા વરસાદ જેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને હાઈવે ઉપર અમે જઈ રહ્યા છીએ. મંદિર હજી કિલોમીટર છે દૂર અને મસ્ત મજાના લીલા ઝાડવા થઈ ગયા છે અહીંયા. અમે 8 દિવસ થઈ ગયા ને.
હાલો, મંદિર દર્શન કરી લેજો તમે એને કઈ.
હા, કરી લેજો.
સોમવાર છે.
હા, અમે
ના ગયા હોય ઘરે પણ જોતા હોય અહીંયાથી દર્શન કરી લેજો.
ના ગયા હોય એ કરી લેજો, કાં અમે કરાવશે. હા, કાલે આ બ્લોગ આવે ને.
રાખડી કોણ લેવા જાય?
કા
દિયા રાખડી બનાવી છે એ
દઈ દ્યો.
જાવ દયા કોને આજે.
હાલો, બ્લોગ બનાવતા હાલી દેતા. બીજું હું
કોઈ માં
કાકરા જો લાગે.
પગ પલળી જાય પૂરું. મારે સ્નેપ મૂકવું છે,
બિસ્કિટ લઈ આવે.
લઈ લ્યો.
જો ભૂલી ગયો.
લેવા છે બિસ્કીટ? દુકાન બંધ છે, ઘરમાં હશે.
એને તો બંધ જ છે હજે.
આ સોમવાર આવે ને એટલે.
બંધ છે.
ગાઈસ, અમે કૂતરા માટે બિસ્કિટ લેવા આવ્યા છે. કાકીને લેવાના છે. મેં તો ઘરેથી જ લઈ લીધા છે, તો એ બિસ્કિટ લઈ લઈએ ત્યાં સુધી અમે ને કાકી બે ઊભા છે.
સમજે બધું પણ કઈ લઈ આવ્યા?
કેમ છે?
એ હમણાં પાડી દીધી.
તો એ સમજે છે, તો એ વાળું થઈ.
બસ પાંદીનો વાત સમજી લીધી.
તો અમે આવી ગયા દિયાની સ્કૂલે. એનું કાંઈ ભૂલાઈ ગયું છે તો દેવા બારે જ લાગે છે છોકરી.
નથી.
હે, તો એનો ક્લાસ ચાલુ થઈ ગયો?
હા, તો પેલા વાળા છે.
ઓહો, એવું સારું. મને તો અહીંયા ફૂલ કેવા મસ્તીના. દિયા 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 ક્યાં બોલાય આવો તો.
બોલાવીએ ને બાપ.
હેલો ગાઈસ, તો અમે નદી પાસે પહોંચી ગયા છીએ અને નદીમાં ફૂલ પાણી ભર્યું છે. કેમાં ખૂચે ખરી, શું કરે બિચારા?
હા, તો
હા, મહાદેવે જે આવવું હોય.
હું તો દેવું બે દી ને હાલું.
અને હાર્દિક શુભકામના શ્રાવણ માસની ને બધાને હર હર મહાદેવ. કેમ છો બધા? હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ મહાદેવે. હા, કાકરા થયા, નકર નથી આમાં કમાણ નથી, નકર મહાદેવને ચડાવી તો બહુ મજા આવે.
હા,
જો આમાં થાહે કમાણ.
હવે તાર કાકા એક વાર તો મારા હાટુ તો પાણી પડીને કમર લઈ આદલી દાંત કે આવું દે ફોટો પાડ્યા છે કે આમ નીચે કરી કે તારા હાથે કે પાણીમાં ઉતરી તારા હાથે કે ઓલો કમળ લઈ આવ્યો.
જો હે, અરે આમાં નથી આવ્યા છે. સારું કેવાય એટલે
કેટલા વર્ષ થયા સુમી? 2 વર્ષ થઈ ગયા. 2 વર્ષ થઈ ગયો આમાં ઉતરી.
નથી આમાં, નકર દર વર્ષે હોય જ. અમે 5 વાર. મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ છે, વરસાદનું મોસમ છે અને અમે હાલીને જાય છીએ. કિલોમીટર આવશી ને કિલોમીટર પાછા જોઈ કાંઈ મળશે તો બેસી જાય, ને પાછા હાલીને જ આવશી. અને કૂતરો આવી ગયો.
ક્યાંક મળી જાય તો સારું.
અહીંયા બિસ્કીટ નાખવા હે. અને સવાર સવારનું છે, બધા સૌ સૌના કામે વાડીએ જાય છે બધા. અને મસ્ત અહીંયા જંગલ પણ છે. આમાં જંગલમાં કાંઈક રહેતા હશે, સિંહ દીપડા એવું કંઈ રહેતું હશે. તો આમાંથી દીપડો પણ આવી શકે છે, કાંઈ નક્કી ના હોય. તો અમે હાલીને જાય છીએ, બ્લોગ બનાવો.
તમે મહાદેવ મંદિર
કોઈ હાલીને ના જાય, અમે જ જાય, બાકી બધા બીએ.
એ બે દીપલા તો હતા એને કે વયા ગયા.
જોઈ લે કેવડા આગળ વયા ગયા.
જુઓ
તમે ના ચડાવ્યો?
મેં તો ચડાવ્યા, ઘણા ચડાવ્યા.
કેમ છે?
મજા છે. તારી માના આવી?
મારી મમ્મી વેલા દર્શન કરી વેલા આવી ગયા
હે?
એને હાલી નથી શકતા, હવે ઉંમર થઈ ગઈ.
એટલે. હા, તમારા કરતા કા
હા,
સ્નેપ મૂકી.
તો આમ બે જણી એ જો.
હે હજી આવે.
એ વાહે ઓલું આવે છે ગાડું બળદ.
પગ ધોવા દો. ચાલો તો અમે મંદિરેથી હવે જઈ રહ્યા છીએ ઘરે. ચાલો અમે હવે હાલીને પાછા જાસી કા કે મળશે કાંઈ?
હા, ના, કંઈક મળશે તો સારું જ, કાંકરા બહુ પૂછે છે.
નકર હાલીને કાકરા કૂચી. મોર આવ્યો જો, હવે નજીક આવ્યો, એ આવ્યો,
ક્યાં? હમ.
જોઈ શકો છો. નહીં મળે, મને નથી લાગતું.
મહાદેવ, કંઈક વાહન આવી જાય.
નસીબમાં હશે તો મળશે, નકર હાલીને જવાનું, મહાદેવ એમ કીધું છે.
હાલવાની તકલીફ નથી, આ કાંકરા બહુ ખૂંચે છે પગમાં.
એ તો પૂછે તો હવે અમારા નસીબ કેવા, મળે તો મળે, કાંઈ નક્કી નથી. સુમી કાકી ક્યાં?
હર હર મહાદેવ.
કેને કહે છે? મને કયો હર હર મહાદેવ હવે છે.
કૂતરા ખાઈ ગયા ને.
હા.
ગાઈસ, તો મારા કાકી તમને બધાને કહે છે, બોલો હાલો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તમારે કાંઈ કહેવાનું છે?
હર હર મહાદેવ.
તો આજે શ્રાવણ મહિનો,
આ સોમવાર છે તો હર હર મહાદેવ જ હોય ને.
હા, તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, બધાને જય માતાજી ને બધાયનો દિવસ આજનો સારો જાય. બધા ઉપવાસ કરશે અને
આજનો નહીં, આખો શ્રાવણ મહિનો સારો જાય.
ઉપવાસ કરશે, પાછા ખાહે ઘણું બધું. હું પેલા એ કહી દઉં, કેમ કે
અમે કાંઈ રહેતા નથી હો, અમે રહી પણ કાંઈ ખાતા નથી.
અમે સૂકી ભાજી.
એકટાણું એટલે એકટાણું જ હોય.
અમે તો, હું તો ઉપવાસ જ છે સાવ.
અમારો અપવાસ.
જોઈએ હવે હાન પડે પછી ખબર પડે કે કાંઈ ખાવાનું, નકર ચા અને પાણી બસ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે હવે ઘરે જઈ રહ્યા છીએ દર્શન કરીને.
હા.
હા.
તો જો રિક્ષો છે, રિક્ષો છે.
હમ કે મુસલમાન મુસલમાન
અહીંયા બેસી ગયા ને અહીંયા ઉતરી ગયા. આનો વારો ના
માસી જો બકાલા ભરીને બેઠી.
નથી કે
ના જાઓ, હું ના જાઉં ક્યાં કે ના, એમાં મમ્મીને કહીશ.
હા, તો
જોઈતા નથી તમે ગાડી, તમે ગાડીને ધૂળું જ જો.
હે, થોડું હું ગારું સૂકું
અમારે તો એ અસલ ધોઈ રાખી દીધી.
રાખી દીધું. અમે રાખી દઈ તેમ જ પડ્યું હોય.
ગાઈસ, તો અમે આવી ગયા મંદિરેથી ઘરે. કૂતરા હતા અત્યારે.
ના આવ્યા.
કોણ એ ભરે છે?
ચા પીવા. થોડાક.
કૂતરા એ ઘરે એને ભરવું છે.
ચા પીવાની.
ચાલો ગાઈસ, અમે ઘરે આવી ગયા છે.
સંજાને જો બધાય પૈસે ભાઈ.
લો, મારે ઓલું કરી લઉં ને, કપડાં ધોવા નાખવાના છે ને પોતા.
સંજા ધોવા પાણી લાગતું નથી ટાંકીમાં, હલવાઈ ગયું ટાંકી.
કેમાં હલવાઈ ગયું હશે, ભરવાનું. તો ચાલો, અમે મહાદેવે દર્શન કરી આવ્યા છીએ અને બ્લોગમાં બન્યા રહેજો. હવે કપડાં બદલાવીને થોડું કામ કરશું. તો હેલો ગાઈસ, અમે જે ઘરે શિવલિંગ બનાવી છે તેની પૂજા કરી લઈએ આપણે.
ચોખા ચોટાડીને ધારે પણ ચોટે નહીં.
કેમાં? આમાં તે તો ચોટી ગઈ.
મૂર્તિમાં આખે આખા. ભલે ચાંદલા કર્યા હોય ને
નહીં આવે. ગાઈસ, આપણે અબીલ ગલાલથી દીવાબત્તી તો મમ્મીએ કરી દીધા છે મહાદેવને. ને મસ્ત મજાની કોયલ બોલે છે. આપણે બે મહાદેવની મંદિરે તો પૂજા કરી આવ્યા, પણ મંદિરે આવી પૂજા કરવા ના મળે.
હું
હર હર મહાદેવ. બધાને શ્રાવણ માસની સારી શુભકામનાઓ. હર હર મહાદેવ બધાને. તો મમ્મીએ દીવાબત્તી તો કરી લીધા છે, મારે ખાલી પૂજા કરવાની હતી અબીલ ગુલાલથી, તો એ મેં કરી લીધી છે. અને આપણે જે મંદિરે ગયા હતા અહીંયા પણ દર્શન કર્યા. અને કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. ઘરે પણ પૂજા કરવી જરૂરી છે, કેમ કે ઘરના મહાદેવે મેં આ લિંગ બનાવી છે. હું દર વર્ષે બનાવું છું. આ મારું કદાચ એટલે 5-6 વર્ષથી આ હું માટીની લિંગ બનાવું છું અને આવીને આવી રહેશે મહિના સુધી. ફૂલ વરસાદ આવશે કદાચ તો પણ એને કાંઈ લિંગને મહાદેવને કાંઈ થશે નહીં, માટીની બનાવેલી છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો આજે શ્રાવણ મહિનાના પહેલા જ સોમવારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, કાંઈ પણ કામ નથી કરવા દીધું. એકદમ વરસાદ સવારથી છાંટા છાંટા તો ચાલુ જ હતો, અત્યારે ફૂલ વરસાદ આવ્યો છે. તો કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો અને વરસાદની મજા લઈએ. તો ચાલો તમને બતાવું વરસાદ કેવો આવે. જોઈ શકો છો, બહુ વધારે જ છે વરસાદ. નેવા પણ ચાલુ થઈ ગયા છે અને વરસાદ થોડો વધારે આવી ગયો છે આજે. શકો છો ગાઈસ, વરસાદ એકદમ ચાલુ છે અને હું અહીંયા બારી એ ઊભી ઊભી જોઉં છું, કેમ કે આપણે નાહી લીધું છે અને બીમાર છે ને, તો વરસાદમાં થોડી નાહવાની મજા આવે. હે, ક્યાં પલળી જાય છું પણ છત્રી ના તો મમ્મી પાણી ભરે છે અને હું અહીંયા બેઠી છું. અહીંયા બારીમાં જોઈ રહી છું વરસાદ કેવો આવે છે. તમે પણ જોવો મારી બારીમાંથી વરસાદ, કેમ કે આપણે મજા નથી, નહીં તો નાતા જે નાવાની મજા કાંઈ ઓર જ છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. તો હું ધોઈ રહી છું કપડાં, કેમ કે આજ સવારે ધોયા નથી. વાગી ગયો છે 12:45 અને મેં મશીનમાં કપડાં નાખી દીધા, કેમ કે વચ્ચે વચ્ચે લાઇટ વહી ગઈ હતી એટલે ધોવાણા નથી. તો ફટાફટ ધોઈ લઈએ, પછી આરામ કરશું. પછી બપોર પછીનો બ્લોગ મસ્ત મજાનો આવશે, તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં જી પી રહ્યા છે ચાય કામ.
વાનમાં રજા.
હે, <laughs> મારી મમ્મી આજ મેક્સી પહેરી છે. કામો હે મમ્મી? અમે ક્યારના ઉઠી ગયા છે. મેં એક વિડીયો બનાવ્યો ને મમ્મી સૂતા હતા, હવે ઉઠી ગયા છે ને ચાલો ચાય પીવી હોય તો આવી જાઓ.
બોલો, ચા પીવા.
કામ હવે જાસી એમ મંદિરે, મમ્મી નહીં આવે એમ કહે છે.
હમ.
હું ને હિરલ જોઈએ કામ વયા જાસી ઉપરથી.
ગારો બહુ છે, ગારો બહુ. ક્યાં?
આમ આમ રોડે,
ઈ જ માં ને ઈન રેકડી જોઈ આવજો.
અહીંયા તો રોડ છે.
જોઈ આવતું.
ગાઈસ, તો હું જઈ રહી છું હિરલના ઘરે, કેમ કે મહાદેવે જવાનું છે ને હિરલ આવી ગઈ છે કોલેજથી, તો મેં જઈ રહી છું. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ચશ્મા હાથમાં લઈ લીધા છે, કેમ કે મને ચશ્મા બહુ ઓછા ફાવે છે, એટલે ક્યારેક ક્યારેક પહેરીએ આપણે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હું જઈ રહી છું હિરોડીના ઘરે. તો ચાલો. હેલો, હાલો, આવી હું. ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જોઈ શકો છો ગાય માતાને મસ્ત મજાનું લીલું ખડ નાખી દીધું ને અમે જઈ રહ્યા છીએ મંદિરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અને મારી મમ્મી મારા આમ બાત જોઈ જાય.
હા, દુખે છે હમણાં મને.
લા પહેરી લે ઓલા આઈ ચપ્પલ, પડીશ નહીં કાંઈ એમ લપટાન.
લાગે તને ગુણ કચર.
તો ચાલો, કોણ તું? હું તો ચપ્પલ પહેરી, હું ધોઈશ પગ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ મંદિરે, હું ને મમ્મી.
આમ એવું ગામ ના હોય તો આમથી જાય.
અને ના, પેલા આમથી જાય.
બે રસ્તા પીંડા અંદર ગુના પીંડા ઉડે. તમે કચરા છે જાવ મંદિરે
ધોઈશ ને તપેસરી જાય, પગ તો ધોવા પડે.
સવારે રોજ લપસણ ખા માં નીકળી.
અમે તપેશ્રી મહાદેવે આવી ગયા છે. ચાલો બ્લોગ બનાવીશું, જોઈએ પબ્લિક કેવી છે એ પ્રમાણે બ્લોગ બનશે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અમે તપેશ્રી મહાદેવે આવી ગયા છે. ચાલો બ્લોગ બનાવીશું, જોઈએ પબ્લિક કેવી છે એ પ્રમાણે બ્લોગ બનશે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ઓલી આવી હાલમાં.
ગાઈસ, જોઈ શકો છો, અહીંયા મસ્ત વાતાવરણ છે. અહીંયા નંદી મહારાજ બેઠા છે. મહાદેવના મંદિરે આવી ગયા છે. બ્લોગમાં બન્યા રહેજો. કોઈ કહે તું કાશી में है, કોઈ કહે કૈલાસ में. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયા મસ્ત મજાનું લીલુંછમ વાતાવરણ છે અને અમે આવ્યા હતા મહાદેવે, તો મહાદેવે દર્શન કરી લીધા અને હવે જઈ રહ્યા છે ઘરે, કેમ કે હવે ઘરે જાસી, થોડું ઘણું કામ કરીશું રૂટીન. અને મસ્ત મજાનું અહીંયા લુક છે. કોઈને આવવું હોય તો આવી શકશો, ફોટા બોટા કેચઅપ કરવા હોય તો કરી શકશો. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત શાંતિ મળે એવું વાતાવરણ છે ને આજે અમને બહુ મજા આવી. તો તમે પણ આવો, અમારા ગામની મુલાકાત લેજો. બહુ સરસ મંદિર છે, બે જગ્યાએ છે. અમે આ અમારું જૂનું મંદિર છે, અમે પહેલેથી જ આવી છે નાનેથી, ને ઓલું છે ને એ નવું બનેલું છે. આ તો કેટલા વર્ષ જૂનું જ છે મંદિર. આ તપેશ્વર ભગવાન છે અને ઓલા ધીંગેશ્વર મહાદેવ છે. અમારા ગામમાં બે મંદિર છે, એક છે ચોરે પણ છે, એ મંદિરની યાદ નથી. અમે અહીંયા ખાલી પૂજવા ઓલું જ જાય. ગાઈસ, તો અમે અડધે રસ્તે પહોંચી ગયા. આજે અમે બીજા મંદિરે આવ્યા કામ. અને હવે શું કરશી ઘરે જઈને? એ તો જો કેવો હશે, મસ્ત વિડીયો આવે.
ખબર નહીં કરે સાંજ પડી જાય દીવા બત્તી.
અહીંયા સરસ લોકેશન છે કામાં વરસાદનું, ખડ ને જો કેવું આમ લીલી હરિયાળી છે.
બધું સરસ દેખાય.
તો કોઈને ફોટોશૂટ વિડીયો બનાવવો હોય તો આવજો અમારા ગામ કામાં. અહીંયા તપેશ્વરી છે, આમ બારોબાર છે મંદિર.
હવે થોડાક દિવસે સપોર્ટ કરી દે.
આમાં કાંઈ ના લાઈવ નથી.
નહીં હોય હોય એ બોલીએ તો એ સમજી જાય.
ગાઈસ, તો અહીંયા જોઈ શકો છો, અમારા પાડોશીને ત્યાં કુકડા ઘણા બધા છે. તો કુકુ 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 કુકુ.
Hello guys, hello my YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આજનો દિવસ ખૂબ સારો ગયો. તમારો બધાનો કેવો ગયો છે આવતીકાલે કોમેન્ટ કરજો. અમારો તો સારો જ ગયો છે, કેમ કે સવાર સવારના મહાદેવના દર્શન કરી લીધા એટલે સારો જ જાય. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. આવતીકાલે નવા બ્લોગમાં મળીશું. તો બધાને હર હર મહાદેવ, જય Shri Krishna, good night, sweet dream. આવતીકાલે નવા બ્લોગમાં મળીશું અને વિડીયો પૂરો જોજો. વિડીયો પૂરો જોઈ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, કાંઈ ફેરફાર કરવાનો હોય તો. તો બાય બાય, આવતીકાલે નવા બ્લોગમાં મળીશું. બાય.